vadodara મહાનગરપાલિકામાં આજે અચાનક પ્રશાસનિક સંકટ ઊભું થયું છે. 20 જેટલા ક્લાસ 1 અધિકારીઓ 2 દિવસની માસ C.L. પર ઉતરી જતા સમગ્ર પાલિકા કામગીરી અસરગ્રસ્ત બની છે. અધિકારીઓની ચેમ્બરો સવારથી જ ખાલી જોવા મળતા નાગરિકો પોતાના કામ માટે ધક્કા ખાઈ રહ્યા છે. આ હડતાલ પાછળ મ્યુઝિકલ નાઇટના ખર્ચ સંબંધિત એક ફાઇલ ઓડિટ વિભાગમાંથી લીક થવાનો મુદ્દો હોવાનું સામે આવ્યું છે. ફાઇલ લીક પ્રકરણમાં પદાધિકારીઓની સંડોવણીની ચર્ચા વચ્ચે અધિકારીઓ કામમાં અવરોધ સર્જાતો હોવાનો દાવો કરી હડતાલ પર ઉતર્યા છે. જો કે કોઈ અધિકારી સત્તાવાર રીતે બોલવા તૈયાર નથી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જણાવ્યું છે કે અધિકારીઓની માસ C.L. અંગે કમિશનરને જાણ છે, પરંતુ પદાધિકારીઓને કોઈ માહિતી આપવામાં નથી આવી. હાલ પદાધિકારીઓ દ્વારા અધિકારીઓને પાછા ફરવાનું કહેવાયું છે, પરંતુ સામાન્ય નાગરિકોને ભારે પરેશાની છે.
માસ C.L. એમનો અધિકાર છે. એમના ઉપર જે તકલીફો આવી રહી છે તે તમે ને અમે સમજી નથી શકતા. માનસિક તણાવમાં આ કોર્પોરેશનના અધિકારીઓ આજે જીવી રહ્યા છે. કેટલાક એવા અધિકારીઓ છે કે 10-10, 15-15 ગોળીઓ લઈને કામ કરે છે. તમે તમારો ટાઈમ નક્કી નથી અહીંનો. 6 વાગ્યા પછી બંધ કરવાનું, 11 વાગે લોકો આવે છે 10:30 વાગ્યાના બદલે. એક બાજુ કમિશનરનો ત્રાસ, એક બાજુ રાજકીય તંત્રનો ત્રાસ. તો આ બધા ત્રાસમાંથી જે સ્વેચ્છાએથી કામ કરવા મળવું જોઈએ એ મળતું નથી. એટલે અધિકારીઓ કોઈ જગ્યાએ બળાપો કાઢેલો છે. કારણ કે આરટીઆઈ એક્ટિવિસ્ટ પણ એટલા જ બધા હેરાન કરે છે. લે ભાગો આરટીઆઈ એક્ટિવિસ્ટ આવે છે, ખોટા કામ કરવા માટે ત્રાસ આપે છે. તો ક્યાં જઈને અધિકારીઓ કામ કરશે? એ કામ કરવા માટે જ નોકરી કરે છે, આપણા પ્રજાના સેવક છે, પણ એ સેવા આપવા તૈયાર છે, પણ દબાણના નીચે કોઈ પણ માણસ કરી નહીં શકે. આ દાખલા તરીકે આ બીએલઓની જે પ્રક્રિયા થઈ એમાં આજે દેશભરમાં કેટલા લોકો મરી ગયા એનું કારણ જ એ છે.
દિવસની ઉપર થઈ ગયા છે આરટીઆઈને, પણ આરટીઆઈનો કોઈ બી રીતનો જવાબ આલ્યો નથી. તે દરમિયાન એમના ટાઉન પ્લાનિંગ ઓફિસરે બોલાયા હતા, 11:40નો ટાઈમ આલ્યો હતો. હવે 11:40નો ટાઈમ આવ્યા છે અમે લોકો, પણ કોઈ ઓફિસર નહીં દેખાઈ રહ્યા, ના તેમનો સિક્યુરિટી ગાર્ડ દેખાઈ રહ્યો છે, ના તેમના પટાવાળા દેખાઈ રહ્યા છે. ઓફિસ જઈને જોઈ શકો તો ખાલી જ છે, જે કાગડા ઉડી રહ્યા છે. તો બોલાવવામાં શું કરવા આવે છે? ને સમજો કે નથી તો નોટિસ આપવામાં આવે કે ભાઈ આ દરમિયાન ઓફિસર નથી, સમજો. પણ આ કોઈ બી રીતે શોર્ટ નોટિસ બી નથી આપી, ના કંઈ બી આપ્યું. ઉપરથી લિફ્ટો બંધ છે.
આ વહીવટમાં પૂછો.
આપ નહીં જવાબ આપી શકો? કારણ શું?
વહીવટ જે છે એ એમનો વિષય છે એટલે.
નહીં, લોકોને તકલીફ પડી રહી છે એની માટે આપ તો બોલશો, આપ જવાબદાર અધિકારી છો.
હું છું જ જવાબદાર, પણ જેનો જે પરવ્યુમાં જેનો વિષય આવતો હોય એ એના વિશે કહી શકે.
હા, આપના ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ ક્યાં છે આજે? અધિકારીઓ ક્યાં છે?
અધિકારીઓ કર્મચારીઓ નથી અંદર ઓફિસમાં, કારણ
નથી નથી, એ આપને કહું છું ને કે જે એનો ડિપાર્ટમેન્ટ છે પ્રોપર, એ આપને જવાબ આપી શકે.
તો લોકોને તકલીફ પડશે તો એની માટે કોણ જવાબદાર?
વહીવટ કર્મચારીઓ રજા પર જાય ત્યારે તો તકલીફ પડવાની જ છે. હા, પણ એના વિશેનું રીઝન છે એ વહીવટ તમને કહી શકે, કારણ કે એમણે આવેદનપત્ર વહીવટને આપ્યું છે, એ વહીવટ કહી શકશે.
માસ C.L. પર છે આજે બધા? પણ આપ તો અહીંયા ઓફિસમાં હાજર છો ને, એટલે આપણને તો ખબર હશે ને સાહેબ કે માસ C.L.
ના, એ એના વિશે જે પ્રોપર વ્યક્તિ આપનાર છે એ વહીવટમાંથી તમને જાણ કરશે.
પર છે આજે બધા.
ગઈકાલે સાંજે મીડિયાના રિપોર્ટથી જાણ મળી કે તમામ ક્લાસના અધિકારીઓએ એક આવેદનપત્ર માન્ય કમિશનરશ્રીને સુપ્રત કર્યું છે કે છેલ્લા ઘણા સમયથી ત્રાહિત વ્યક્તિઓના ત્રાસથી એમને કોર્પોરેશનના કામગીરી કરવામાં અડચણ પડી રહી છે, માનસિક ત્રાસ પડી રહ્યો છે. અમે લોકો દિવસમાં ઘણા કલાકો કામો કરીએ છીએ અને તંત્રની સૂચના પ્રમાણે પ્રામાણિકતાથી કામ કરીએ છીએ. તો આ બાબતનું આવેદનપત્ર આપીને માસ C.L. પર ઉતર્યા છે. આ બાબતની જાણકારી મને નથી કમિશનર દ્વારા કરવામાં આવી કે નથી કોઈ ક્લાસ વન અધિકારી દ્વારા કરવામાં આવી. આ મને મીડિયાના માધ્યમથી ખબર પડી છે. સવારે કમિશનરશ્રી જોડે વાત કરવાની કોશિશ કરી છે કે તાત્કાલિક ધોરણે કોઈ નાગરિકોને તકલીફ ન પડે એ માટે આ ક્લાસ વન અધિકારીઓની જે માસ સીએલનું એજિટેશન છે એને તાત્કાલિક રીતે વિડ્રો કરવામાં આવે. પરંતુ માનનીય કમિશનરશ્રીના પિતાશ્રીની તબિયત ખરાબ હોવાના લીધે એ હોસ્પિટલમાં વ્યસ્ત છે. જે પ્રમાણે વાત થશે એ પ્રમાણે મેં WhatsApp મેસેજ પણ કર્યા છે કે તમે તાત્કાલિક ધોરણે આ ક્લાસ વનના અધિકારીઓ સ્ટ્રાઇક એટલે જે માસ C.L. પર ઉતર્યા છે એને રદ કરે. એ સિવાય તમામ ડિપાર્ટમેન્ટોના જે જુનિયર અધિકારીઓ છે રાબેતા મુજબ કામ કરી રહે. સવારથી ઘણા નાગરિકોના ફોન આવ્યા છે. મેં તમામ અધિકારીઓ જોડે વાત કરી છે. તમામ ક્લાસ વન અધિકારી હોય, એક્ઝિક્યુટિવ એન્જિનિયર હોય, ડીઈ હોય કે ડબલ ઈ હોય, બધાએ મારા ફોન ઉપાડ્યા છે અને તમામ નાગરિકોની ફરિયાદો નિરાકરણ કરવા માટે અમને સહકાર પણ આપ્યો છે.